જો આ તો બહુ મસ્ત બની છે. કા જીનું ખાવી ને તારે? જીનું હાસુ જ કહેશે, પણ નેવું રૂપિયા વસૂલ છે આના. કા જીનું, બટેકા મોંઘા છે એટલે એવા વસૂલ કહેવાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? આજ મને બહુ આળસ આવતી હતી ને તો મેં કારે વિડીયો શરૂ કર્યો ખબર છે તમને? સવારમાં જાગીને કર્યો? ના ના, જો એટલા વાગ્યા છે બપોરના. બપોરના જ વાગ્યા હોય ને, કાં કાંઈ રાતે થોડા વાગે. કાંઈ નહીં, જો એડિટિંગ કરતી હતી અને ઓલા ફોનમાં પછી ચાર્જિંગ હતું નહીં તો એ મેં અત્યારે ચાર્જિંગમાં મૂક્યો. એ સવારનો આમ નામ પડ્યો હતો. આળસ આવતી હતી બોલો, ટાઢેય નહોતી, કાંઈ નહોતું, તોય આળસ આવતી હતી. અમથી અમથા આળસ કરાય કાંઈ? આપણે કપા વીણવા નથી જવું, ઘરનું કામ કરવું એમાંય આળસ કરે. નહીં, ઘરનું કામ તો મેં કરી નાખ્યું હતું, એવું કાંઈ હતું નહીં. ઠીક છે, હાલો કન્ટિન્યુ રહ્યો વિડીયોમાં, આવે મજા આવશે. ઘરનું રૂટીન જોવાની એમ. <laughs> મારા ઘરનું ઘરના રૂટીનમાં પેલા કપડાં લઈ લેવું ને કે રેવા દેવા તડકે. અમારા મકાન માલિકે આમળાની કેન્ડી કરી છે, મેં તો હજી કરી જ નથી બોલો. મારે એકને ખાઈ હોય કે નહીં એટલે મેં નથી કરી એમ છે એમાં. હવે જો કરું કે ન કરું, કેમ થાય છે જોઈએ આગળ આગળ. ફેમિલી, હું જીનું લેવા ગઈ હતી ને એ તો જીનું મને એમ કહે છે કે મમ્મી મને તેડ ને એમ કહે. જો સમજો, એ કે મમ્મી ઘડીક મને તેડ લે ને એમ કે. હાલ તેડી લો હાલ. હું મજા આવે હે, મજા આવે. મમ્મી તેડીને મૂકવા જાય ને લેવા જાય કેવી મજા આવે કા? ત્યાં તો મમ્મી થાકી જાય. ઘડીક તેડવી ને તો હું એને મજા આવી જાય કાશીનો. હા હાલ થાકી ગયો હું તેડીને, હજી દાદરા ચડવાના બે માળ. શીનો લેવા ગઈ ને તો એમાં તો તાળું મારીને ગઈ છું, પણ તાળું અને સાવી બે આમને મૂકીને વહી ગઈ બોલો. જોવો લ્યો, આવું કામ છે મારું. ધોવાના છે હવે ધાણા. આજ છે ને ગીતા પૂંજન હતું, ગીતા પૂંજન હતું ને તો અમારે જીનુને સ્કૂલમાં ગીતાની પુસ્તક લઈ જવાનું હતું તો લઈને ગઈ હતી. ગીતાનું પૂંજન કરાવ્યું હતું આજ નિશાળમાં. તો જેને હોય ને ગીતા ઘરે એને લઈ જવાની હતી તો અમારા બેન લઈને ગયા હતા. હું કાઢું છું અત્યારે, મેં કીધું લઈ લો અત્યારે, પછી કાલે યાદ રહે નહીં તો બેગમાં જ પડી રહે. શીનુનો યુનિફોર્મ ધોવાનો છે મારે. અમે રવિવારે આમ વહી ગયા હતા, કામરે જતા કે નહીં તો સાંજે આવ્યા તે આ ધોવાણો નહોતો. અને આજ તો હું ગીતા પૂંજન હતું ને તે કલર કપડાં પહેરીને જવાનું હતું તો બેન આ પહેરીને ગયા હતા કા. તે પછી સવારમાં તે પાછું મને ખબર નહોતી કલરિંગ કપડાં પહેરીને જવાનો મેસેજ આવ્યો પછી ખબર પડી તે આ સવારમાં ધોવાનું રહી ગયો. તો મેં કીધું લાય અત્યારે મોજા અને ટિફિનની થેલી ને આવું બધું ધોઈ નાખું મારા બેનનું. કા બેન કાલ ભણવા જવું જોઈએ ને?
હમ
આપણે લાલા જોવા જાન છે આજે.
એને લાલો મૂવી જોવા જાવ, મારા ભાઈની જવાના છે કે નહીં, તો એ કે હાલો તમે તે. તે મેં કીધું તાર પપ્પાને હવે ક્યાં, મેં કીધું રજા હોય નહીં અને કારે અમારે બેન પાછું આજ કામ રે જવું એમ થાય, તે અમે ના પાડી છે. નવા ડબ્બાનું મુહૂર્ત કરવાનું છે, તેલ કાઢવાનું છે. તેલ કાઢું ને માથે તેલ ઢોળાય નહીં હો. જો આ છે ને આવી રીતના આમ રાખવાનું આમ, એટલે ન ઢોળાય. ડંકી બંકી નહીં રાખતા. ઓહો, તોડી નાખ્યું મેં તો સાકુથી. કાલ અમે મોલમાંથી લાવ્યા હતા કે ફ્રેન્ચ ફ્રાય. હાલો તો આજ આપણે ટ્રાય કરીએ. આમાં પાણી ભરાઈ ગયું છે, નીતરું હોય ને. આ અમે છે ને પહેલી વાર લાવ્યા છે, નેવું રૂપિયાનું પેકેજ આવ્યું છે. જોઈએ હવે તળવી કેવી થાય છે એમ, કેમ કે ઝાઝા ભાગે તો અમે છે ને આ તૈયાર લાવી ખાવાની, ઘરે બનાવી નથી. એકવાર બટેકા સોલીને બનાવી હતી આવા બોલા ડબ્બામાં બટેકા કાઢીને, પણ બરાબર થઈ નહોતી. આમ થાય પણ આ જેવી ન થાય એમ. તો હવે આ ટ્રાય મારવી કેવી થાય છે એમ. તૈયાર તો મસ્ત આવે, પણ ચેક કરવી. જો હારી બને ને તો આપણે ક્યારેક પછી મોલમાં જાવી તો પાછા લેતા આવશું. આ નેવું રૂપિયાની આટલી આવી વાજબી છે કા, કેમ કે બટેકા ચાળીસના કિલો છે હવે અમારે અહીંયા. અમારે બેન નીચે રમવા વહી ગયા છે ને બોલાવી પડશે, કેમ કે એને જ ભાવે, એને જ ખવડાવવાની છે. બોલાવું, નીચે રમવા ગઈ છે. મેં તેલમાં નાખી છે. જો આ તો બહુ મસ્ત બની છે કા જીનું, ખાવી ને તારે
હા
છે ને. આમાં મસાલો છે નહીં નાખવાનો, અમાર પાસે આ છે ને એ નાખ દેવાનો છે મસાલો. અને આ સોસ તો પડ્યો જ છે, તો જીનલને આ આપી દઉં કા જીનું.
હા
આ છે ને બધી નથી મેં તળી, મેં થોડીક રાખી છે. એમાં એવું છે કે નહીં એ મેં રાજ હાટું રાખી છે થોડીક, સાંજે એને તળી દઈશ એમ. બધી એકલા થોડીક ખાઈ જવાય, રાખવી પડે કે નહીં એને હાટું, એકલા ન ખવાય. તો જો મેં એને હાટું રાખી છે અને આટલી મેં જીનોને બનાવી દીધી છે. આ
હમ બહુ મસ્ત મમ્મી છે મમ્મી.
જીનું હાસુ જ કહેશે, પણ નેવું રૂપિયા વસૂલ છે આના. કાજીનું બટેકા મોંઘા છે એટલે વસૂલ કહેવાય.
સાઈઝ.
ધાણા કટિંગ કરવાના છે, મેં બહાર હુકવવા મૂક્યા હતા, પણ હું એમ કહેતી હતી આજ મેં સવારનું માથું નથી વળ્યું. બોલો લ્યો, તમને ખબર છે? તો મેં કીધું જો ધાણા મસ્ત સુકાઈ ગયા છે, આને છે ને કટિંગ કટિંગ કરી નાખવું. હવે સાકુન ડીશ લાવીશું, પણ અહીંયા જો જેવું તેવું અંધારું થઈ ગયું છે. હવે અહીંયા બેહું કે અંદર બેહું એવું વિચાર આવશે. અંદર જ વહી જાવ કા, ઠંડી છે જેવી તેવી. તો ચલો હવે હાંસ પડી ગઈ છે એટલે હવે માથું ઓળવશું આજ નહીં, કાલ કાલ વારો જશે. હવે કોબી મેં કટિંગ કરી નાખી છે.
શાક કારે બનાવો ને એનું કાંઈ નક્કી નથી. હા, કેમ કે કટિંગ કરીને મૂકી દીધી છે. અત્યારમાં છે ને પોણા નવ થઈ ગયા છે અને મારે છે ને એ જો આ માટલું ભરવાનું છે. રાજ એમ કહેતા હતા મોટો ગોળો લઈ લેજે હવે કે એક આંડો પાણી હમાય ને એવું, આમાં એક ગાગર જ હમાય છે પાણી. તો મેં કીધું આ ફૂટી નહીં જાય ને ત્યાં સુધી હું નહીં લાવું. ઈ જ મને કહેતા હતા નાનું એવું માટલું લાવજે, નાનું એવું માટલું લાવજે, તો હું લઈ આવી. હવે ફૂટે નહીં ત્યાં સુધી આમાં જ એડજસ્ટ કરવાનું છે. અમારે ટાંકા પાછળથી પાણી ભરવાનું હોય કે તે અહીંયા જો આ બાવણું અહીંયા એ દોરી બાંધી દીધી, આ ફટકાયા કરે નહીં ને બાવણું, એટલે અહીંથી જો વાલ છે કે અહીંયા દેખાય છે વાલ. હા બસ મેં પેલા બતાવ્યો હતો કે હાલો ફોન મૂકી આવું, નકર પાણીનો પલ્લી જશે પાછો, એવું થાય. બટાટાની ચીપનું ખાય છે રાજ હવે.
રેવદેજી.
કા ભાવે કે હારી બની ઘરે?
હમ.
હે
મારી બને ને મસ્ત છે. તૈયાર આવે ને એટલે બની જાય વ્યવસ્થિત, વાંધો ન આવે.
મસ્ત બની. હા, તળવાની જ હતી ખાલી,
હમ.
પપ્પા તમે
તળવાની.
ગરમા ગરમ છે બહુ.
હા, મેં આજના વિડીયોમાં હું એ ઉતાર્યું છે, કેવા વ્યૂ આવશે જોવું છે મારે. આજનો વિડીયો કાંઈ ખાસ રહ્યો નથી. હું જીનલને અત્યારે લેસન કરાવતી હતી. બગડે તગડે ત્રેવીસ લખવાના હતા. અમારી બેને જોવો કે કઈ રીતના આવા લખ્યા છે. કા બેન? અમારી બેને લખ્યા છે. તો લેસન પૂરું કરી દીધું છે અમારી બેને. અને હવે અમારી બેનને થોડીક વાર ફોન જોવા દેવો પડશે, કેમ કે મેં વાયદો માર્યો હતો કે લેસન લખી નાખો પછી ફોન જોવાનો છે. અને તમે લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જાઓ. અને મેં કીધું એમ આજ આપણે જોવાનું છે આમાં કેટલા વ્યૂ આવે છે, કેમ કે આજનો વિડીયો કાંઈ ખાસ રહ્યો છે નહીં, મતલબ જોવાનું છે વ્યૂ કેટલા આવે એમ. સારું હાલો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખો. મળવી કાલના એક નવા વિડીયો સાથે. કાલ તો હું માથું વળીને વિડીયો ચાલુ કરીશ.
બર્થડે પાસ.
હમ.
ના.